જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પરિવર્તનની રીત. એક સુંદર મજાનું નગર હતું. નગરની અંદર ખૂબ સુંદર રીતે બધા લોકો રહેતા હતા અને બુદ્ધિશાળી અને મહેનતપ્રિય લોકો હતા. પરંતુ આ નગરનો એક વિચિત્ર નિયમ હતો કે નગરની અંદર એક રાજા બનાવવામાં આવતા અને પાંચ વર્ષ સુધી એ રાજા રાજ્ય કરતા. જેવા પાંચ વર્ષ પૂર્ણ થાય એટલે રાજાને નગારા ઢોલ વગાડતા વગાડતા નદીની સામે કાંઠે એક ગાઢ જંગલની અંદર છોડી મૂકવામાં આવતા કે જ્યાં તેમને હિંસક પ્રાણીઓ મારી અને ખાઈ જતા. આથી જે વ્યક્તિ રાજા બનતો એ વિચારતો કે પાંચ વર્ષ પછી આમે મારું મૃત્યુ નક્કી છે, હિંસક પ્રાણીઓ મને મારી નાખશે, એના બદલે પાંચ વર્ષ હું મજા કરી લઉં, ખાવ પીવ અને મજા કરું. એમ કરી અને પાંચ વર્ષ સુધી એ સતત આનંદ મોજ મજા કરતો, ક્યારેય પણ રાજ્ય ઉપર ધ્યાન ન આપતો. મંત્રીઓ રાજ્ય ચલાવતા પરંતુ વિકાસ ન થતો. આવી રીતના ઘણા બધા રાજાઓએ રાજ્ય કર્યું અને અંતે જંગલની અંદર જઈ અને મૃત્યુ પામ્યા. એ નગરની અંદર એક બુદ્ધિશાળી માણસ રાજા બન્યો અને લોકોએ વાસ્તે ગાસ્તે તેને સિંહાસન ઉપર બેસાડ્યો અને કપાળમાં તિલક કર્યું. રાજા આ અનક અલગ જ માટીનો આ રાજા હતો. તેને પેલા રાજા જેવી મોજ શોખ ન કર્યું. તેમણે તો પોતાના નગરના લોકોનું કામ કરવા લાગ્યો. એણે તો ભાઈ દવાખાના, શાળા, કોલેજ અને લોકોની જે જરૂરિયાત હતી ને એ બધી જ સુવિધા પૂરી પાડી. લોકો તેમના વખાણ કરવા લાગ્યા અને રાત દિવસ એમણે મહેનત કરી. તે જ સમયે આ રાજાએ નદી પાર સૈનિકો અને લોકોને મોકલ્યા. ત્યાં જઈ અને જ્યાં રહેલા હિંસક પ્રાણીઓને દૂર અભયારણ્ય બનાવીને તેની અંદર મૂકી દીધા. એક વિશાળ મેદાનની અંદર સાફ કરાવી ત્યાં એક નગર વસાવ્યું અને અનેક સારા મકાનો બનાવ્યા. પોતાનો રાજમહેલ પણ બનાવ્યો અને બુદ્ધિશાળી લોકોને અહીંથી ત્યાં રહેવા માટે મોકલી દીધા. પાંચ વર્ષની અંદર નદીને સામે કાંઠે એક ભવ્ય નગર તૈયાર થઈ ગયું. પાંચ વર્ષ પૂરા થયા. લોકોએ કીધું, રાજાજી તમારા પાંચ વર્ષ પૂરા, હવે તમારે નદીના સામે કાંઠે જવાનું છે. રાજા એકદમ ખુશ થયો, કંઈ વાંધો નહીં, ચાલો હું જવા માટે તૈયાર છું. લોકોને દુઃખ પણ હતું કે આ તો ખૂબ સુંદર રાજા છે, પરંતુ હવે નિયમ એ નિયમ. આ રાજા હસતા મુખે એ જહાજની અંદર બેસી ગયા. બીજા રાજાઓ તો રડતા અને પગ પછાડતા, ગુસ્સો કરતા, જ્યારે આ રાજા તો આનંદથી એ જહાજની અંદર બેસી નદીના સામે કાંઠે જવા માટે તૈયાર થયા, કારણ કે સામે બીજું નગર તૈયાર જ હતું. નદીને સામે કાંઠે જેવા ગયા તો લોકો તેમનું સન્માન કરવા માટે આવ્યા અને સ્વાગત કરતા કરતા ઢોલ નગારા વગાડતા વગાડતા એમને પોતાના નગરમાં લઈ ગયા અને ફરી વખત રાજા બનાવી દીધા. અને રાજા જ્યાં સુધી જીવ્યા ત્યાં સુધી સુંદર મજાનું રાજ્ય કર્યું. આમ પરિવર્તન કરવું એ આપણી મહેનત, આપણી લગન ઉપર આધારિત છે. બીજા લોકો પરિવર્તન કરી શકતા નથી, પરંતુ આપણા જીવનની અંદર પરિવર્તન કરવું હોય તો આપણે જ પ્રયત્ન કરવો પડે.